GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ, આજના મુખ્ય સમાચાર સાથે.
લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ દ્વારા આયોજિત LIBF એક્સ્પો 2026 આગામી 30 જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી 2026 દરમિયાન જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર, મુંબઈ ખાતે યોજાશે. શ્રી લોહાણા મહાપરિષદના આશ્રય હેઠળ આયોજિત આ એક્સ્પો લોહાણા ઉદ્યોગપતિઓ, વ્યાવસાયિકો, યુવાનો અને સ્ટાર્ટઅપ્સ માટે બિઝનેસ નેટવર્કિંગ, રોકાણ અને વૈશ્વિક સહકારનું મહત્વપૂર્ણ મંચ બનશે. 1.7 લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં યોજાનાર આ એક્સ્પોમાં 200થી વધુ સ્ટોલ્સ રહેશે, જેમાં વિવિધ ક્ષેત્રોના વ્યવસાયો પોતાની સેવાઓ અને ઉત્પાદનો રજૂ કરશે.
બધાને જય જલારામ. મારું નામ સતીશ વિઠલાણી. હું શ્રી લોહાણા મહાપરિષદનો પ્રેસિડેન્ટ અને chairman, Lohana International Business Forum, which is LIBF. અમારી એલઆઈબીએફની અમારી ટેગલાઇન છે, તમે જોઈ શકો છો, આવો મળીએ મેળવીએ, સંપર્કો અને સંબંધો કેળવીએ. એલઆઈબીએફનું એક્ઝિબિશન 30 જાન્યુઆરી, 31 જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરીએ બીકેસી, મુંબઈ ખાતે, જીઓ વર્લ્ડ કન્વેન્શન બીકેસી ખાતે થવા જઈ રહ્યું છે. આવો, મળીએ, મેળવીએ. Thank you.
નમસ્કાર, મારું નામ હેતલ ઠક્કર છે અને લોહાણા મહાપરિષદ, લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ સાથે હું છેલ્લા 5 વર્ષથી જોડાયેલો છું. જ્ઞાતિ માટે કંઈક સારું કાર્ય થતું હોય એવો સારો ઉદ્દેશ્ય અને એવી સારી ભાવના, હું જે દિવસે લોહાણા મહાપરિષદમાં અને લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમમાં સૌથી પહેલીવાર જોડાયો ત્યારથી હું જોતો આવ્યો છું. મારી આસપાસ બેઠેલા આ બધા જ મહાનુભાવો ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે અને એમણે બધી વાત કરી લીધી. મુદ્દાની જે વાત છે એ જ્યાં મારું ધ્યાન, જેણે મને આકર્ષણ આપ્યું છે, એ વાત છે કે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ અને લોહાણા મહાપરિષદ એ આપણા કલ્ચરની વાત દેશ અને આંતરરાષ્ટ્રીય લેવલ પર કરે છે. આપણી સભ્યતાની વાત છે, આપણું કલ્ચર, આપણી સભ્યતા. અને આપ સૌ જાણો છો કે વેપારની સમજ એ લોહાણા અને હિન્દુસ્તાનીમાં સૌથી વધારે હોય છે. તો આ હિન્દુસ્તાની કે લોહાણા જેની વેપારની સમજ છે, એ સમજણને દેશ અને દુનિયા સુધી પહોંચાડવાનું કામ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ કરે છે. યુવાનો પાસે બિઝનેસ છે, બિઝનેસના આઈડિયા છે, એમને ક્યાંક રોકાણની જરૂર હોય, ક્યાંક એમને સમજણની જરૂર હોય, ક્યાંક એમને કોઈક બીજા કાયદાકીય નોલેજ અથવા તો બીજા કોઈ નોલેજની જરૂર હોય, તો લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ એ એક આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ છે. આજે જ્યારે જીઓ સેન્ટરમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યારે હું ચોક્કસ કહીશ કે નાનામાં નાના વેપારીથી લઈ અને એસ્ટાબ્લિશ વેપારી સુધી, બિઝનેસમેન સુધી દરેક વ્યક્તિ એક જ જગ્યાએ જીઓ સેન્ટર જેવા ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર મળે એ વ્યવસ્થા કરવાનું કામ એલઆઈબીએફે કર્યું છે. અને આ LIBF યુવાધનને સ્ટાર્ટઅપની વાત હોય, ફંડિંગની વાત હોય, કાયદાકીય નોલેજની વાત હોય કે બીજી કોઈ પણ જરૂરિયાત હોય, એ દરેક સલાહ સૂચન અને એમના બિઝનેસને સફળતા મળે એના પૂરેપૂરા પ્રયત્ન કરવા માટે સક્ષમ છે. અને એમનો આ સંકલ્પ છે કે LIBF 2026માં ઓછામાં ઓછા 25થી 50 નવા બિઝનેસ સ્ટાર્ટઅપ ક્યાંક ને ક્યાંક રસ્તો મળશે અને શરૂ થશે અને એ જ આનંદ અને એ જ સફળતા છે એલઆઈબીએફની. Thank you.
જય જલારામ, જય સ્વામિનારાયણ. લોહાણા મહાપરિષદના ટ્રસ્ટી તરીકે ઉમંગ ઠક્કર અને લોહાણા બિઝનેસ ફોરમ, જેની અંદર ડાયરેક્ટર તરીકે ઉમંગ ઠક્કર, હું આપને જણાવું છું કે અમારી લોહાણા જ્ઞાતિ એ વર્લ્ડની જ્ઞાતિના લોહાણા મહાપરિષદ એ માતૃ સંસ્થા છે. એ માતૃ સંસ્થાના નેતૃત્વ હેઠળ અમે જેવી રીતે જૈનોમાં જીટો હોય છે, એવી રીતે જ અમારામાં લોહાણામાં અમે એલઆઈબીએફની રચના કરી હતી સતીશભાઈના વર્ષમાં. તો એ એલઆઈબીએફના ઉપક્રમે અમે 2023માં યુગાન્ડા ખાતે એક્ઝિબિશન કરેલું હતું, ગાંધીનગર ખાતે એક્ઝિબિશન થયું હતું, ગઈ સાલ અમે દુબઈ ખાતે એક્ઝિબિશન કરેલું હતું અને આ વર્ષે જે અમે જીઓમાં એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છે, જેમાં અમારા ડાયનામિક પ્રમુખ ખરેખર એવી રીતે જોડવા માગે છે કે ખરેખર આ અમારી જ્ઞાતિ છે એમાં 70-80% બિઝનેસમેનો જોડાયેલા હોય છે, તો બિઝનેસમેનોને કેમથી કેમ કનેક્ટિવિટી થાય એના માટેનું આ એક્ઝિબિશનનું એક આખું આયોજન કરવામાં આવ્યું છે. અને મુંબઈ ખાતે છે એટલે ત્યાં આગળ સમગ્ર ભારતમાંથી, સમગ્ર વર્લ્ડમાંથી લોકો આવી શકે અને અમારી આ જે સંસ્થા છે એ રઘુવંશીની માતૃ સંસ્થા છે, તો એના માટેનું અમારું ગૌરવની વાત છે.
હું હરીશ ઠક્કર, સેક્રેટરી, લોહાણા મહાપરિષદ. આવનારા LIBF એક્સ્પો 2026 મુંબઈ ખાતે વિશ્વના ખ્યાતનામ business tycoon, industrialist, educationalist, professionals અને ઘણા બધા એક્ઝિબિટર્સ ત્યાં આ એલઆઈબીએફમાં ભાગ લેવા જઈ રહ્યા છે. આઉટ ઓફ ઇન્ડિયાથી મોર દેન 1000 ડેલિગેટ્સ આ એક્ઝિબિશનનો લાભ લેવાના છે અને ત્યારે 20-20 જેટલા ડિબેટ્સ અને સાથે સાથે પર્સનલ, પ્રોફેશનલ્સ બધા ટચ સાથે આ એક્ઝિબિશન ખૂબ જ મોટા આયામ પર થવા જઈ રહ્યું છે, જેનો લાભ જ્ઞાતિને અને પૂરા સમાજને, ભારતભરમાં રહેતા સૌ નાગરિકોને આનો લાભ મળવાનો છે. અને ધંધાકીય રીતે વિશ્વ ફલક પર LIBF પોતાનું નામ પ્રસિદ્ધ કરીને આપણા યુવાનોને વધારે લાભ કેવી રીતે મળે તેનું આ પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે. અને એ સાથે જ્ઞાતિના સંગઠનની પણ ખૂબ જ મજબૂત પકડ આ એક્ઝિબિશન થકી મળવાની છે અને જ્ઞાતિને આનો લાભ પૂરેપૂરો મળે એવા આયામ સાથે કુલ 32 સેક્ટરથી અહીંયા લોકો જોડાવાના છે, એક્ઝિબિટર્સ પણ છે અને સાથે સાથે યુવાનો એનું પોતાનું કેરિયર પણ આ થકી આગળ વધારશે. અને જેમ અગાઉ વાત કરી એમ માર્કેટિંગ ક્ષેત્રે, રિસર્ચ ક્ષેત્રે અને આવનારા 3થી 5 વર્ષમાં આ યુવાધન વધારે કેવી રીતે આગળ વધી શકે તેનો પણ નમ્ર પ્રયાસ LIBF દ્વારા થઈ રહ્યો છે.
એક્સલન્ટ.
લંડનથી, ગુજરાતના હરેક જિલ્લાથી, શહેરથી, ટાઉનથી, we are expecting people from all across India. મુંબઈમાં જીઓમાં અમે લોકો એક્સપેક્ટ કરી રહ્યા, જીઓમાં કરવા જઈએ છીએ. એક્ઝિબિશન સાથે કોન્ક્લેવ પણ છે, એટલે જે હરેક ઇન્ડસ્ટ્રીના અમે લોકો આઈડેન્ટિફાઈ કરી છે જ્યાં મેક્ઝિમમ લોહાણાનું કોન્ટ્રીબ્યુશન છે, જેવું રિયલ એસ્ટેટ થઈ ગયું, એઆઈ પર પણ અમે બહુ લોકોને જોયા કે આજકાલ ઇન્ટરેસ્ટિંગ એઆઈ આજે બધા ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યા છે, તો અમે લોકોએ એવા સ્પેશિયલી એઆઈ રિલેટેડ કોન્ક્લેવ્સ પણ પ્લાન કર્યા છે. સુપર એક્સાઇટેડ અને આનો સૌથી વધારે બેનિફિટ હું કહું તો યુથને મળે છે. સો I would appeal, જે પણ આ જોઈ રહ્યા છે કે જે પણ તમે કોઈ યુથને ઓળખો છો, and it is not only for Lohanas, આ કોઈ પણ કમ્યુનિટીવાળા અહીંયા આવીને આ એક્ઝિબિશનના થ્રુ બહુ શીખી શકે. આજે લોકો કહે કે અમે એક દિવસ એક્ઝિબિશન અટેન્ડ કરીએ, એનાથી અમને એટલીસ્ટ 2 કે 3 વર્ષનું જે માર્કેટ રિસર્ચ છે એ એકવાર એક્ઝિબિશન અટેન્ડ કરવાથી મળે છે. સો હું અપીલ કરીશ કે પ્લીઝ તમે આ વિડીયોને શેર કરો અને વધુથી વધુ લોકો આ ઇવેન્ટમાં આવે અને let's make this a global phenomena અને આને આપણે સક્સેસફુલ બનાવીએ. જય શ્રી કૃષ્ણ.